અમદાવાદના વિરાટ નગરમાં એ બિલ્ડરની જે હત્યા કરવામાં આવી હતી આ કેસનો ભેદ એ અમદાવાદ પોલીસે કલાકોની અંદર એ ઉકેલ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે એ અમદાવાદમાં બિલ્ડર હિમત રૂડાણીની હત્યાનો સૌથી મોટો ખુલાસો થયો છે હિમત રૂડાણીની હત્યાની એ સોપારી અપાય હોવાની વાત અત્યારે સામે આવી રહી છે મહત્વપૂર્ણ સમાચાર એ અમદાવાદ થી સામે આવી રહ્યા છે કે જ્યાં એક કાયદો અને વ્યવસ્થા કથળેલી હાલતમાં છે છે તેને લઈ હવે સવાલો થઈ રહ્યા અંદર અંદર જ બે બે મર્ડરની ઘટનાઓ ચકચાર મચાવી દીધો છે ગુનેગારો અમદાવાદ પોલીસ ને એ પડકાર ફેંકી રહ્યા હોય તે રીતના એક જ સપ્તાહ ની અંદર હત્યા ની જે બીજી ઘટના એ અમદાવાદ ની અંદર સામે આવી હતી અમદાવાદના વિરાટનગરમાં એ બિલ્ડરની જે હત્યા કરવામાં આવી હતી આ કેસનો ભેદ એ અમદાવાદ પોલીસે કલાકોની અંદર એ ઉકેલ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે કે જ્યાં એ અમદાવાદમાં બિલ્ડર હિંમત રૂડાણીની હત્યાનો સૌથી મોટો ખુલાસો થયો છે હિંમત રૂડાણીની હત્યાની એ સોપારી અપાય હોવાની વાત અત્યારે સામે આવી રહી છે કે આરોપી મનસુખ લાખાણીના પુત્રએ સોપારી આપી હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે વ્યવસાયિક વિવાદના કારણે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે સાથે જે રીતના એ અમદાવાદની અંદર કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિના એ અનેક વખત સવાલો ઉઠી રહ્યા છે એક જ સપ્તાહની અંદર અમદાવાદની અંદર બબે હત્યાના કેસ સામે આવ્યા અને ત્યારબાદ અમદાવાદ પોલીસ એક્શનમાં આવી અને જે રીતના એ વિરાટનગરની અંદર એ મર્સિડીસ કારની અંદર એક જાણીતા બિલ્ડરનો એ વૃદ્ધે મળી આવ્યો હતો અને આ વૃદ્ધે મળી આવતા જ એ વિસ્તારની પોલીસ એ દોડતી થઈ હતી ત્યારે હવે પોલીસને જે હત્યારાઓ હતા તે હાથે લાગ્યા છે અને સૌથી મોટો ખુલાસો થયો છે કે અંદરો અંદરના એ વ્યવસાયિક વિવાદને લઈ

ડેડ બોડી મળી આવે છે જેથી ઘોડવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓડવ નિકોલ રામોલના બધા જ ટીઆઈસી તેમજ ડિસ્ટાની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન ફાઇવના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે જેમાં આશરે બપોરે તપાસ કરતા સો જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે અઢીની આજુબાજુ જે કારની અંદર આવી છે કાર ત્રણ વિરાટનગર ચાર રસ્તા બ્રિજ નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઈક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય બે ઇસમો પણ હતા ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વેલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના વિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી ને અમે મદદ માટે જાણ કરીએ છીએ તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અબીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણજના હિંમત કલુભાઈ રુડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાકાણી ઉર્ફે જેકી જેટીનાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હિરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે હત્યા કેરમિસ્થિતિમાં હત્યા કેરામાં શું ફેરવાનું હત્યા નિકુલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી આરોપીઓ જે મરણ છે તેને પહેલાથી ઓળખતા હતા અને તે લોકો પીસો કરતા હતા જે મરણ છે તે પોતાની કાર સરદારતામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મીટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી

પછી ત્યારબાદ જે તે સમય એકાદ વરસ પહેલા જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને પચાસ હજાર રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જેના છે તેના માર મારવાની વાત કરી છે બે હજાર ચોવીસની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે

એ અત્યારે અમારે પૂછપરછ અને તપાસની અંદર અત્યારે આવી છે આરોપી શું કરતા અને બેકગ્રાઉન્ડ શું કેટલું ઘણું છે અને પરિવાર બેકગ્રાઉન્ડ કઈ રીતે આરોપીઓ જે મુખ્યત્વે મુખ્યત્વે હિમાંશુ અને પપ્પુ એ રાજસ્થાનના સિરોઈ નજીક જવાર ગામના આરોપીઓ છે અને અહીંયા તેઓ જેમાં રાહુલ છે તે અહીંયા ડ્રાઈવ અથવા તો કારનું કામ કરતો હોય છે અને જે પપ્પુ છે તે કારખાનામાં કામ કરે છે